રાજકોટથી 21 કિલોમીટર દૂર આવેલું છે મિની દ્વારકા. કહેવાય છે કે જો કોઈ ભક્ત ઠાકરના દર્શન કરવા માટે દ્વારકા ન જઈ શકે તો તે ગઢકા ગામે આવીને જો આ દ્વારકાધીશના દર્શન કરે તો તે દ્વારકામાં બિરાજમાન દ્વારકાધીશના દર્શન કર્યા બરાબર છે. ગઢકા ગામને જે આ મિની દ્વારકા કહેવામાં આવે છે, શું છે આખો ઇતિહાસ?
મિની દ્વારકા સાધુ સંતો હાલીને આવતા હતા, એની હારે અમારા એક ભગત આવ્યા હાલીને, તો એને અહીંયા ભગવાન મળ્યા કે તમારે અહીંથી દ્વારકા જવાનું નથી, હું ખુદ અહીં આવી ગયો. દ્વારકાથી ભગવાન અહીં આવી ગયા, તમારે હવે દ્વારકા આવવાની નથી જરૂર, હું ખુદ અહીં આવી ગયો. પછી ભગવાને અમારા બાપા હતા એને કીધું કે આ બધાને ખબર કેમ પડે કે હું તો આની હારે ચાનો મૂનો આવ્યો છું. તેથી 12-13 વર્ષની ઉંમરમાં અમારા ભળવાડના ભગત બાપા આવ્યા હતા. એટલે આ લોકોને કે કેમ ખબર પડે કે આ સાધુને કે આ ભેગો છે એમ છાન મુના આવ્યા હતા, ખબર નહોતી ઓલા ભેગા છે, ભગવાન રૂપે ભેગા હતા. પછી એને કીધું કે ભગવાન તો દ્વારકાધીશે એમ કીધું કે આ બધાને ઓલી દ્વારકાધીશની ચાપુ લગાડી દો તો હું સવારે ઉઠીને કહું કે દ્વારકાધીશ અહીં આવી ગયા ને મને મળ્યા ને આ અહીં રાસલીલા રમ્યા અને દ્વારકાધીશની સાપુ લગાડી દીધી. પછી એને કીધું કે આ મને ભગવાન મળી ગયા અહીંયા આવી રીતે.
આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન દ્વારકાધીશે પોતાના પગના નિશાન છે તે છોડ્યા છે. આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન દ્વારકાધીશ જે ઘોડા પર સવાર થઈને ભક્તને દર્શન આપવા માટે આવ્યા હતા અને એ ઘોડાના જે પગના નિશાન છે તે પણ અહીંયા છે. આ સાથે જ અહીંયા જે પણ લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તે પણ અહીંયા માનતા રાખે છે અને તે ચોક્કસપણે અહીંયા પૂરી પણ થાય છે. કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે?
હા, હવે અમારા અંદાજમાં તો 485 વર્ષ થયા છે અત્યારે.
ખાસ તો અત્યારે ઠાકરની ગામ પર કેવી કૃપા?
ઠાકરની કૃપા પૂરેપૂરી.
આ અઠે દ્વારકાનો ઇતિહાસ 800થી 900 વર્ષ જૂનો છે.
અઠે દ્વારકામાં આવેલી આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન દ્વારકાધીશે દર્શન આપ્યા હતા. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે જાનવી સોની, aajkaal rajkot.